વિસ્તાર થાય. આ બાજુ બોયડી છે પણ બોર કઈ પાકે ત્યાં બધા. અને આમાં તો મહેનત બધી વસૂલ છે, કારણ કે બધા ઉગી ગયા કોટા. આ એટલો રોડ બનવાનો છે અમારી ગલી વાળો જ. અહીંયા એક પગથિયું હતું એ કાઢ નાખ્યું છે, બધું ગોડન કમ્પ્લીટ કરી નાખ્યું. હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને અટાણે તો કેટલા વાગ્યા ભાઈ કંઈ ખબર નથી. તો જો કે મોડું થઈ ગયું વાડીએ આવવામાં. હિમાંશુને જો ભણવા મેલી આવ્યા, ભણવા મેલી પછી ડાયરેક્ટ કે વાડી આવ્યા. વાડીએ આવીને છે ને ખડ, જો આવું ખડ છે ને એ બીજાના ખેતરમાં હતું તો વાઢવા ગયા હતા. ઓલી બાજુ જો વવાઈ ગયું, આ બાજુ વાઢવાની વિકાસ છે, કારણ કે એ છે ને બધુંય બધુંય ખડ છે ને બહુ મોટું થઈ ગયું. ડૂસો ચોખ્ખો કરવામાં જ મને તો વિસ્તાર થાય. આ બાજુ બોયડી છે પણ બોર કઈ પાકે ત્યાં બધામાં બોર તો આવ્યા દુનિયાના, પણ કઈ પાકે. આવા જો આવા મોટા મોટા પટપટિયા થઈ ગયા. હા, કુવાડેથી કાપીએ તો મેળાય છે. એ બધો ડૂસો છે ને ચોખ્ખો કરવો જોઈએ. આવું કંઈક છે ભાઈ કે જોઈએ તો એમ થાય કે ડૂસો તો જો પછી સાફ કરીએ તો જો કંઈક આવી રીતના થઈ જાય. ત્યાં બધું ચોખ્ખું કરી નાખ્યું. અહીંયા એટલી ધ્રોકડ વાઢવાની બાકી છે, તો હાલો થોડુંક વાઢીને સાફ કરી નાખીએ. એ થોડું ઘણું કામ છું, બીજું તો હું આ તો જો કે શર્ટે પહેરી આવી નથી એટલે હાથમાં લાગશે ખરી. આપણે જો વીડિયો બનાવવાની સુવિધા બધી છે, વીડિયો બને બનાવીશું. હાલો વર્ગી જાય. બપોર થઈ ગયા અને એટલું ખડ જો સાફ કરી નાખ્યું, પણ આજ ક્યાંય ભેગું થાય એમ નહોતું, કારણ કે આજ છે ને જરીક મને મજા જેવું નથી કે ગોડી ગોડી છે ને થોડીક કરતર થતી, કારણ કે આપણે એક ધારું કામ કરીએ ને તો વાંધો ના આવે. બાકી બે દી કામ કરીને એક દી પોરો ખાઈ જાય એટલે પછી પૂરું. અને આમાં તો મહેનત બધી વસૂલ છે, કારણ કે બધા ઉગી ગયા કોટા. આમાં હવે કેમ થાય આ મહેનતમાં તો જો લેલાડા રહેવા દે છે ને તો મહેનત કામની છે, બાકી તો બધી મહેનત માથે પડશે. જોકે મજા જેવું નથી એટલે બહુ બોલાય એમ નથી. જવું છે ઘેરે તો ઘડી આરામ કરી લઉં એટલે વાંધો નહીં આવે. બપોર પછી થોડુંક પાર્યું ને બધું કરવાનું બાકી છે. હા, જો ધૂળ ગોડી નાખી છે, થોડાકમાં પાર્યું છે ને કરવીશ. હાલો જઈએ. અમે જો ઘેરે પૂગી ગયા ને ઘડીક તો જો કે હુઈ ગઈ હતી, મજા આવતી એટલે. અને અટાણે છે ને અવાજ આવે છે એટલો જો રોડ બનવાનો છે, જો બધું નાખી દીધું છે. આ એટલો રોડ બનવાનો છે. અમારી ગલી વાળો જ થોડોક બાકી છે, ઓલી બાજુ બધું બની ગયો.
અને જો વાડામાં જો એટલા બધા ઝાડવા કમ્પ્લીટ થઈ ગયા છે. આટલો રોડ કઅહીંયા બને, કાલે કદાચ બનશે. ઓલી બાજુ બની ગયો ને રોડ, હું તમને આગળ દેખાડ દઉં કે કેવો બન્યો છે. ભાઈ હે ને મજા નહોતી, જો કે બપોરે તો આવીને હુઈ ગઈ હતી. અહીંયા ખાલી બે જ તગારા નાખ્યા છે. કામ ચાલુ કર્યું તો ઘરેથી ફોન આવી ગયો મારી મમ્મીનો, ચાલો ઘરે મહેમાન આવ્યા છે.
કોણ મહેમાન આવ્યા પૂછી લેવાય ને.
મને ખબર નથી કે કોક આવ્યા તારા હગા. હું કહું હાલો આપણા હગા આવ્યા હોય તો. ઓલી બાજુ જો
જરૂર પડે તો ફોન કરજે, હું આવી.
હા હા, તમારા જાણીતા કોઈ હે તો હું ફોન કરી. બાકી નકર ધક્કો ના ખાતા, એ બાકી નકર ધક્કો ના ખાતા. હા હું ફોન કરી. ઓલું લઈ આવજો મોબાઈલ રાખવાનું. અહીં જો એટલી વાડીમાં જે બધું કમ્પ્લીટ કરી લીધું હતું. અહીંયા હે ને થોડી વાડ કરવાની બાકી છે. જો ગાયમાં ઊભી. હાલો હવે કોક મહેમાન આવ્યા છે ઘેર તો જવું જો. તો કે આજ આવ્યો મજા જેવું નહોતું ને, ખાલી બે જ તગારા નાખ્યા હતા, હુઈ ગઈ ત્યાં અહીંયા આવી. ઘેરે જાય પછી ખબર પડે કોણ આવ્યું. હાલો અમે પૂગી ગયા હે ઘેરે. જો કે મહેમાન કોક આવ્યા હતા, મને ખબર નથી. હું આવીને તો મહેમાન વયા ગયા હતા. કોણ હોય ખબર નહીં, મારી મમ્મીને ખબર નથી. એટલે સબસ્ક્રાઈબર કોક હતા તો આવ્યા હે, પણ હું નથી ઘેરે એટલે પછી વયા ગયા છે. અને અહીંયા જો રોડ ગોડી નાખ્યો છે એટલો કે બપોરે દેખાડો તો મેં તમને. અહીંયા રોડ કંઈક અલગ હતો, રણ તો ગોડીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. અહીંયા એક પગથિયું હતું એ કાઢી નાખ્યું છે, બધું ગોડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો કે અહીંયા રેવલે કરી લીધું છે, થોડુંક બાકી હે. હિમાંશુ છે ને બેનપણી ભેગી રમેશ રોય છે, એ ઉઠી છે. આવી રીતના અહીંયા ખાડો છે એટલે તો હેરખું કરી લેવું. અહીંયા આ બાજુ છે, અહીંયા હેરખું કરી લીધું, આ બધું હેરખું કરી લીધું. તો આવું કંઈક છે. જો કે આજ તો મજા જેવું નથી ને એટલે ખાસ વિડીયો લીધો નથી. હા તમે એમ જોઈ આવો જાઓ.
અમને દેખાડો તો.
હાલ બસ આ છે અમારું વેદુ. જે અહીંયા અમારો દરવાજો છે અને દરવાજા આ બાજુનો રોડ કમ્પ્લીટ થઈ ગયો છે. જો પગલા કરી નાખ્યા આવી રીતના એ વાંથી સેટ અહીં સુધી એમનો થઈ ગયો રોડ. એટલો રોડ કમ્પ્લીટ થઈ ગયો એટલે પછી આપણે ઉપાધિની હાલવા ચાલવાની ચોમાસાની ઉપાધિની આવી રીતના રોડ બનાવી નાખ્યો. જો કે પેલા બ્લોક હતા પણ આવી રીતના જો બનાવી નાખ્યું છે. આપણે હવે અંદર હોઈએ છીએ. જો કે મજા જેવું નથી એટલે બહુ વિડીયા લીધા નથી, જેવા આવે એવા.